આપણા સમાજમાં ડોક્ટરને ભગવાનનું બીજું સ્વરૂપ માનવામાં આવે છે. શારીરિક કે માનસિક પીડામાંથી ઉગારવા આપણે ડોક્ટરની મદદ લેતા હોઈએ છીએ, કેમ કે એક વિશ્વાસ હોય છે કે ડોક્ટર છે ત્યાં કોઈ પણ તકલીફ હોય તો વાત કરી શકાય. પણ ડોક્ટર જ દાનવ બની જાય, એ જ તમારું શોષણ કરવા લાગે તો બીજેથી શું આશા રાખી શકાય? અમદાવાદમાં એવી જ કંઈક ઘટના બની છે. એક કહેવાતા ડોક્ટરે પોતાના ક્લિનિકમાં મહિલા પેશન્ટના ફોટા પાડ્યા અને ત્યારબાદ એનું માનસિક અને શારીરિક શોષણ કર્યું. શું છે આખી ઘટના, વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. Maninagar પોલીસ સ્ટેશનમાં થોડા દિવસો પહેલા બળાત્કારનો ગુનો નોંધાય છે. ડોક્ટર નિલેશ નાયક નામનો એક વ્યક્તિ Maninagarમાં ફિઝિયોથેરાપિસ્ટ તરીકે ખાનગી દવાખાનાની અંદર પ્રેક્ટિસ કરતો હતો, ત્યારે એક મહિલા પેશન્ટ જે ત્યાં સારવાર માટે આવતી હતી તેની સાથે આ ડોક્ટરની ઓળખાણ થઈ જાય છે. થોડા સમય બાદ આ ડોક્ટરે નારોલ વિસ્તારમાં એ મહિલા પેશન્ટના ઘરથી થોડા નજીક શ્રીજી ક્લિનિક નામથી એક ક્લિનિક ખોલ્યું અને મહિલાને ફોન કરીને કહ્યું કે તેઓને જો ક્યારેય સારવારની જરૂર હોય તો ક્લિનિકમાં આવી શકે છે. મહિલાને અંદાજો પણ ન હતો કે આ હેવાનના સંપર્કમાં આવ્યા પછી એની સાથે શું થવાનું છે. સારવાર માટે ક્લિનિકમાં ગયેલ મહિલાના આ હેવાન ફોટો પાડીને તેને બ્લેકમેલ કરે છે, રૂપિયા પડાવે છે અને શારીરિક શોષણ કરે છે. આખી ઘટના અંગે શું કહી રહ્યા છે Maninagar પોલીસ સ્ટેશનના પીઆઈ ડીપી ઉનડકટ, વિગતે સાંભળીએ.
કેટલા સમયથી પરિચય, કેટલા રૂપિયા અને દાગીના પડાવી લેવામાં આવે, હકીકત શું?
Maninagar પોલીસ સ્ટેશનમાં પરમ દિવસે આઈપીસી ત્રણસો છોતેર મુજબ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એ ગુનાની સમગ્ર હકીકત એવી છે કે એક ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર છે, જેમનું નામ નિલેશભાઈ જયંતિલાલ નાયક છે. આ ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર છે તેઓ પહેલાં Maninagarની અંદર એક ખાનગી દવાખાનાની અંદર પ્રેક્ટિસ કરતા હતા. તે સમયગાળા દરમિયાન આ મહિલા જે ફરિયાદી છે તેની સાથે તેની ઓળખાણ થઈ. ફરિયાદી બેન છે ત્યાં પોતે ઈલાજ કરાવવા માટે જતા હતા. ત્યારબાદ ડૉક્ટરે પોતાનું ખાનગી ક્લિનિક નારોલ વિસ્તારની અંદર ફરિયાદીના ઘરની સોસાયટીની સામે શરૂ કર્યું. શ્રીજી ક્લિનિકની નામે દવાખાનું શરૂ કર્યું અને પછી ડૉક્ટરે ફોન કરીને મહિલાને જણાવ્યું કે આપણું પોતાનું દવાખાનું શરૂ કર્યું છે, તો તમારે જો ઈલાજ કરાવવો હોય તો તમે અહીંયા આવી શકો છો. ત્યારબાદ મહિલા પોતે પોતાનો ઈલાજ કરાવવા માટે વારંવાર શ્રીજી ક્લિનિકમાં જતી હતી. ત્યારબાદ એકવાર શ્રીજી ક્લિનિકની અંદર મહિલા ગઈ અને એને તાવ આવેલો હતો, તો ડૉક્ટરે એને બાટલો ચડાવી અને બે કલાકની અંદર તમને સારું થશે એ પ્રકારનું કહી અને ત્યારબાદ એના ફોટા પાડી લીધા. ફોટા પાડી અને ફોટા વાયરલ કરવાની એમને ધમકી આપી. ત્યારબાદ મહિલા પાસે જુદા જુદા બહાનાથી ચાર લાખ રૂપિયા પડાવ્યા અને ઘરેણાં પડાવ્યા અને આમ છતાંય ત્યારબાદ મહિલાએ પોતાના પૈસા અને ઘરેણાં પાછા માગતા તેણે સમાધાન કરવાના બહાને મહિલાને Maninagarની અંદર એક હોટલમાં લઈ આવી અને હોટલમાં મહિલાની વિરુદ્ધમાં જબરજસ્તી દુષ્કર્મ કર્યું. આ પ્રકારની બેનની ફરિયાદ છે. ફરિયાદના આધારે નિલેશ જયંતિલાલ નાયક ને જેનું શ્રીજી ક્લિનિક છે તેમની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરીને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. પુરાવો એકત્ર કરવામાં આવી રહ્યા છે.
સાહેબ, આજે આરોપી પકડાય તેનો ગ્રાઉન્ડ શું છે ખરેખર?
આરોપી છે એ એક ડૉક્ટર છે, ફિઝિયોથેરાપિસ્ટ છે. આની પહેલાં અગાઉ કોઈ ગુના દાખલ થયેલા નથી, પરંતુ ડૉક્ટર બત્રાસની અંદર પહેલાં તે જોબ કરતા હતા વિઝિટિંગ ડૉક્ટર તરીકે અને ત્યારબાદ એણે પોતાનું ખાનગી ક્લિનિક શરૂ કર્યું હતું. હાલ આ ખાનગી ક્લિનિક પણ બંધ છે.
અંતમાં વાત એ જ છે કે દાદાની સંવેદનશીલ સરકાર મહિલા સુરક્ષા અને સલામતીના જે દાવા કરે છે એમાં કોઈ દમ નથી લાગી રહ્યો. આપણા ગૃહમંત્રી જાહેર મંચ પરથી મોટા મોટા વાયદાઓ કરે છે, દાવાઓ કરે છે કે બધું પોકળ દેખાઈ રહ્યું છે. આમને આમ જો ચાલતું રહેશે તો થઈ રહ્યો રાજ્યનો વિકાસ. ગતિશીલ ગુજરાતમાં વિકાસની ગતિ કરતા તો બળાત્કારીઓ અને ક્રિમિનલોની ગતિ વધી ગઈ હોય એવું લાગી રહ્યું છે. આ ગતિ ક્યારે કાબૂમાં આવે છે એ હવે જોવું રહ્યું. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.